પંચાણું હજાર નવસો છાસઠ જેની કિંમત રૂપિયા પંચાણું બ્રાન્ચ આ કામગીરી દરમિયાન અતુલ ગંગાધરણ પિલ્લઈ તથા કુમાર ઉન્ને હેરાવા આ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે સાથે જ દારૂના જથ્થા સહિત અન્ય વસ્તુ મળી કુલ કિંમત રૂપિયા એક કરોડ છ લાખ અઢાર હજાર છસો ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે